અમદાવાદમાં થયેલી પ્લેન દુર્ઘટના બાદ અમરેલી શહેરના લોકોમાં ભયનો માહોલ છવાયો છે. શહેરમાં કાર્યરત પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા દિવસભર નાના વિમાનોની સતત ઉડાઉડને કારણે સ્થાનિકો ભયભીત બન્યા છે. થોડા મહિના પહેલા અમરેલીના રહેણાંક વિસ્તારમાં એક મિની પ્લેન ક્રેશ થયું હતું, જેમાં એક પાયલોટનું મૃત્યુ નીપજ્યું હતું. આ સતત પ્લેન અકસ્માતના ભયમાંથી મુક્તિ મેળવવા માટે અમરેલી શહેરના કેટલાક જાગરૂક નાગરિકોએ પ્લેનના રૂટ બદલવાની પ્રબળ માંગ ઉઠાવી છે. અગાઉ આ મુદ્દે અમરેલી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેનું કોઈ સંતોષકારક પરિણામ ન આવતા સ્થાનિકોએ રાજકમલ ચોક ખાતે ધરણાં યોજીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. શહેરીજનોની માંગ છે કે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પાયલોટ ટ્રેનિંગ સેન્ટરના પ્લેનના ઉડ્ડયન રૂટમાં તાત્કાલિક ફેરફાર કરવામાં આવે.
અમરેલી શહેરમાં એરપોર્ટ કે જે ચિત્તલ રોડ ઉપર આવેલું છે, જે વિસ્તારનો હું નગરપાલિકાનો સદસ્ય છું, ત્યાંથી ટેક ઓફ અને લેન્ડ ટ્રેનિંગ પાયલોટ થતા હોય છે. જે ટ્રેનિંગ આપતા પાયલોટ એટલે કે શીખાઉ પાયલોટો અમરેલી શહેર ઉપર પોતાના પ્લેન શીખાવ રીતે ઉડાવે છે. આ પ્લેન એકવાર ગિરિયામાં પણ પડેલું. આવી જાનહાનિ માનવ વસાહતમાં ન થાય એટલા માટે અમારી માંગણી છે કે આનો રૂટ ચેન્જ કરવામાં આવે. ચિત્તલ રોડ અને અમરેલીના દરેક વિસ્તારમાં અને ખાસ કરીને ચિત્તલ રોડ અને લાઠી રોડમાં સ્કૂલો, હોસ્પિટલો ખૂબ આવેલી છે, તો એમાં કોઈ આવો અકસ્માત થયે બહુ મોટી જાનહાનિ થવાની શક્યતાઓ રહેલી છે. અને અમને જે જાણવા મળ્યું છે એ મુજબ ત્યાં એક્સપ્લોઝિવ એટલે કે પેટ્રોલ, પ્લેનનું પેટ્રોલ રાખવામાં આવે છે, કંઈ કોઈ પણ પ્રકારનું સુરક્ષિત રીતે રાખવામાં નથી આવતું, ટીપડામાં ભરીને રાખવામાં આવે છે. એટલે રાજકોટ ગેમ ઝોનમાં જેવો બનાવ બન્યો હતો એવો કદાચ એરપોર્ટમાં પણ બનાવ બને, એની એક્સપ્લોઝિવની પણ મંજૂરી લેવી જોઈએ. આવી બધી ઘણી બાબતો અમારા ધ્યાન ઉપર આવી છે. અને એકવાર ટેક ઓફ થયા પછી બીજી વાર જ્યારે એને ટેક ઓફ કરવાનું હોય ત્યારે ટેકનિકલી એનું સર્ટિફિકેટ લેવાનું હોય કે આ બીજી વાર ઉડાડવા માટે વ્યવસ્થિત છે કે કેમ, તેમાં બધા જ પ્રકારના ટેકનિકલ પાસાઓની તપાસ થવી જોઈએ. આવું કોઈ પણ પ્રકારનું થતું ન હોય અને અમરેલી માટે આ બહુ મોટું જોખમ છે. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારી ફરજ છે તેમ દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ આમાં રસ લે. અમરેલી શહેરનો પ્રશ્ન છે, અમરેલીનો પ્રશ્ન છે અને અમરેલીના લોકોનો પ્રશ્ન છે. એટલે મારી બધાને વિનંતી છે કે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમરેલીના નાગરિકો આમાં ભાગ લે અને આમાં હાજર રહી અને આ એક કાર્યમાં સૌ સાથે રહે એવી અમારી વિનંતી.
મારું નામ રાજેશ ગાંધી છે. આજે જે પ્લેન પાયલોટ શીખાવ પ્લેનો ઉડી રહ્યા છે, લોક મૂકે એવું થાય છે આ બધા સ્ક્રેપવાળા પ્લેન ઉડી રહ્યા છે, તો અમરેલી માનવ વસાવત આ પ્લેન ન ઉડે એવી અમારી માંગણી છે. છેલ્લા છ સાત મહિનાથી અમે આ માટે સહીઓ ઝુંબેશ કરીએ છીએ, કલેક્ટરોને આવેદન આપ્યા છે, છતાં આજની તારીખે એમાં કોઈ ફેરફાર રૂટમાં થયો નથી. તો અમારી માંગણી છે કે આ રૂટમાં ફેરફાર કરો, અમરેલી માનવ વસાહત ઉપર ના ઉડાવો અને ખેતરું નદીમાં ઉડાવો. આપણે અમારી એવી માંગણી છે. આજે પ્રતિક ઉપવાસ ઉપર અમે બેઠા છીએ એ માટે, વિરોધ પ્રદર્શન માટે. આગામી જે સમિતિ અમારી નક્કી કરે તે સમિતિ રણનીતિ કરશું. આગળ ગાંધીજી માર્ગે અમે વધશું.